ખેડા જિલ્લાના કઠલાલમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપવાના પ્રકરણમાં કઠલાલ પીઆઈરા અમદાવાદ રેન્જાઈજી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે શું છે આ સમગ્ર મામલો કઠલાલ પંજાબથી એક કન્ટેનરમાં માં દોઢ કરોડ રૂપિયાનો વિદેશી દારૂ આવી ગયો હતો આ દારૂ કટિંગ ચાલી રહ્યું હતું એ જ સમયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી દરોડો પાડ્યો હતો દરોડામાં પોલીસે એક પોઈન્ટ સાડત્રીસ કરોડ દારૂ અને અન્ય મુદ્દા જપ્ત કર્યો હતો બે આરોપીઓ ફરાર પોલીસના દરોડા દરમિયાન બે મુખ્ય આરોપીઓ અમદાવાદના ઓઢવના ઉર્ફે બોલુ રાજપૂત અને અર્જુન ડાબી સ્થળ પરથી નાસી છૂટ્યા હતા પોલીસ પર તવાઈ પોતાના વિસ્તારમાં આટલો મોટો દારૂનો જથ્થો પકડાયા બાદ કટલાલ પોલીસ સ્ટેશનના ના પીઆઈ એમ બી ભગોરાની બેદરકારી સામે આવી હતી જેને પગલે અમદાવાદ રેન્જ તાત્કાલિક અસરથી થી પીઆઈ ભગોરાને સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે અને આ ઘટનાએ પોલીસ મેળામાં ખળભળાટ મચાવી દીધો છે અલ્તાફ શેખ કપડવંજ